જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ મીનાવાડા, ફાગવેલ ને ડાકોર. આ અમે આવી ગયા છે મુનપુર પેટ્રોલ પંપે, ગેસ ભરવાનું ચાલુ છે. અમે અહીંથી નીકળીએ ને પછી જઈએ. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને બ્લોગ કેવું લાગે તે કહેજો. જવાવાળા બધા મિત્રો, આ બધા જઈએ છીએ. આ રહ્યા, આ બે એક્કા છે, આ બે એક્કા ભરાઈને જવાનું છે. બીજા માણસો લાવ બથીરા. સુંદર આવી ગયા હતા અને અમે સવાર સવારમાં ચા નથી પીધી, એટલે અમે ચા લઈ લીધી છે અને ચા પીવે છે. આ બીજા પણ આ ચા લે છે અને ચા પીવે છે. પછી ચા પીને અમે આગળ વધીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આયરા બધા ચા લે છે, અમે ચા પીવાનું ચાલુ કરી દઈશું. મિત્રો, અમે આવી ગયા છે, અહીં આવી ગયા છે ને આ દુકાન છે, અહીંથી પ્રસાદ લઈ લેવાની છે. અહીંથી પ્રસાદ લઈ લે અને પાર્કિંગ પણ અહીં કરી દીધી છે. આયરા બધા, આ મીનાવાડાવાળા આવી ગયા બધા. ફાઇનલી મિત્રો, અમે આ નારિયેળ લઈ લીધું છે ને હવે નારિયેળ લઈને પછી જઈએ અમે આગળ. બધા પણ નારિયેળ લે છે. આ ગેટ આગળ આવી ગયા છે. હવે અમે અંદર જઈએ અને દર્શન કરીએ. તો અંદર વિડીયો અલાઉડ હશે તો તમને દેખાડશું, ના હોય તો તમે મિત્રો, એ બધી દુકાનો છે, તમને જે વસ્તુ જોઈએ છે તે મળી જશે. પ્રસાદ છે, આ ચૂંદડી છે, નારિયેળ જે બધું છે તમને મળી જશે. આ શૈલેષ આગળ બે શબ્દ કહેશે. બોલે.
ચલો મિત્રો, અહીં આ જે જોઈતું એ બધું મળી જશે. ચૂંદડી, પ્રસાદ, નારિયેળ બધું મળી જશે.
આવી તો ગયા છે, પણ અહીં ભીડ ઘણી છે. ક્યારે દર્શનનો વારો આવે તે કોઈને ખબર નથી. લાઈન એટલી મોટી છે ને કે કેટલી બધી વાર લાગે કોઈને ખબર નથી. મિત્રો, ભીડ એટલી બધી છે કે અહીંયા દર્શન કરવાની લાઈન એટલી બધી લાગી છે કે નજીક કોઈને જવા પણ નહીં મળે. આ તમે જોઈ શકો છો. એટલે મિત્રો, અમે દર્શન કરીને બહાર નીકળી ગયા. મીનાવાડાથી અમે ડાકોર આવી ગયા છે અને મંદિર બાજુ જઈએ છીએ. મંદિર તઈ છે. હાલો, આ થોડું થોડું તમને દેખાતું હશે, તો જઈને હું તમને બતાવું. અમે આવી ગયા છીએ આ ડાકોરમાં. આ છે આની એન્ટ્રી. તમને મંદિર આ દેખાય, ડાકોરનું મંદિર જોઈ લેજો મિત્રો. વિડીયો ફોટોગ્રાફી અલાઉ નથી, તમે અહીંથી જોઈ શકો છો. આ છે ડાકોરવાળું મંદિર.
આ છે મિત્રો ડાકોરનું મંદિર, જોઈ લો તમે. અહીં મસ્ત દેખાય છે. અંદર દર્શન તો કરી લીધા, પણ તમને દેખાડી ન શક્યું કેમ કે વિડીયોગ્રાફી અલાઉ નથી એટલા માટે. ત્યાંનું તળાવ મસ્ત તળાવ છે, કેટલું મોટું છે તળાવ તમે દેખી શકો છો. ત્યાંથી હવે આ ફાગવેલમાં આવી ગયા હતા. આ રહ્યું ફાગવેલનું મંદિર. અમે આવી ગયા છે ફાગવેલ. આ રહ્યું ફાગવેલ સુરાબાથીનું મંદિર, બતાવીએ તમને આગળ જઈને. આ છે મિત્રો ખાખરિયાવન, આયરા ભાથીજીનું મંદિર. દેખાડું તમને આગળ શું છે બધું. જય હો ભાથી દાદા.